કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગમતું નથી રે કાના, ગમતું નથી રે.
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 તારા વિના ચેન મને પડતું નથી રે કાના, ગમતું નથી રે.
તારા વિના ચેન કાના પડતું નથી રે, મને ગમતું નથી રે.
રાત દિવસ તારા વિચારો કરતી,
રાત દિવસ તારા વિચારો
કરતી, શાંતિ ને ધીરજ ક્યાં સુધી રાખવી?
શાંતિ ને ધીરજ ક્યાં સુધી રાખવી?
હવે ભૂલવા માંગુ તો ભૂલાતું નથી રે કાના, ગમતું નથી રે.
ભૂલવા માંગુ તો ભૂલાતું નથી રે કાના, ગમતું નથી રે.
હે વ્યવહાર એ તો માયાની જાળ છે.
જગના વ્યવહાર એ તો માયાની જાળ છે.
રહેવું સંસાર મને જીવ તારી પાસ છે.
રહેવું સંસાર મને જીવ તારી પાસ છે.
દિલડાનું દર્દ સેવાતું નથી રે કાના, ગમતું નથી રે.
દિલડાનું દર્દ સેવાતું નથી રે કાના, ગમતું નથી રે.
આધિ ઉપાધિમાં જીવન વિતાવ્યું,
આદિ ઉપાધિમાં જીવન વિતાવ્યું.
થોડું બાકી છે ત્યારે મનડું મુજાયું.
થોડું બાકી છે ત્યારે મનડું મુજાયું.
ઓચિંતાની તારી પ્રીત જાગી રે કાના, ગમતું નથી રે.
ઓચિંતાની તારી પ્રીત જાગી રે કાના, ગમતું નથી રે.
નંદના કુંવરને કેવું સુજાજુ,
નંદના કુંવરને કેવું સુજાજુ.
જશોદાના લાલને પાયે રે લાગુ,
જશોદાના લાલને પાયે રે લાગુ.
જીવન ભર તારા દર્શન માગું રે કાના, ગમતું નથી રે.
જીવન ભર તારા દર્શન માગું રે કાના, ગમતું નથી રે.
ભક્તો નાથ એટલું રે માગો,
ભક્તો નાથ એટલું રે માગો.
જન્મો જન્મ તારો સાથ હું માંગુ,
જન્મો જન્મ તારો સાથ હું માંગુ.
પ્રભુ મને જીવનમાં લેજો ઉગારી કાના, ગમતું નથી રે.
પ્રભુ મને જીવનમાં લેજો ઉગારી કાના, ગમતું નથી રે.
ગમતું નથી રે કાના, ગમતું નથી રે. તારા વિના ચેન મને પડતું નથી રે કાના, ગમતું નથી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.